શ્રીમદ Bhagvat Geeta અધ્યાય દસમો, વિભૂતિ યોગ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તું ફરી પણ પરમાત્મા સંબંધી મારું કહેવું સાંભળ કે જે પરમ વચન હું મારા વચનો વચનામૃતોથી પ્રસન્ન થાય એવા તને હિત કરવાની ઈચ્છાથી કહીશ. મારા પ્રભાવને ઇન્દ્ર વગેરે દેવતા જાણતા નથી, ભૃગુ આદિ મહાન ઋષિ પણ જાણતા નથી. માટે હું તે દેવતાઓના તથા મહાન પુરુષોના સર્વ પ્રકારે કારણરૂપ છું. અજન્મ, કારણથી રહિત તથા સર્વલોકના મહાન ઈશ્વર એવા મને જે જાણ જાણે છે તે સર્વ મનુષ્યોની વચમાં સંમોહથી રહિત રહેલો થયેલો છતાં સર્વ પાપમાંથી મુક્ત થાય છે. બુદ્ધિ, જ્ઞાન, અમૂર્તતા, ક્ષમા, સત્ય, ઇન્દ્રિય નિગ્રહ, શાંતિ, ઉદ્ભવ, નાશ, ભય, અભય, અહિંસા, ક્ષમતા, તૃપ્તિ, તપ, દાન, યશ તથા અપયશ એ પ્રાણીઓના જુદા જુદા ભાવો સા વડે ઉત્પન્ન થાય છે. સપ્તર્ષિ તેમના પૂર્વના ચાર તેવા જ મનુ જેમનાથી જગતની આ બધી પ્રજા થઈ તે મારા જ સંકલ્પથી ઉત્પન્ન થયેલા છે. જે મારી આ વિભૂતિને તથા યોગને યથાવત જાણે છે તે અચલ ક્ષમતાને પામે છે, એમાં સંશય નથી. હું બધાની ઉત્પત્તિનો કારણરૂપ છું તથા બધું મારાથી જ પ્રવૃત્તિ થાય છે. આમ માની બુદ્ધિમાન લોકો ભાવપૂર્વક મને ભજે છે. જેમનું ચિત્ત મારે વિશે છે, જેમનો પ્રાણ મને પ્રાપ્ત થયો છે, પરસ્પર મારું જ બોધન કરે છે તથા નિત્ય કથન કરે છે, તેવી રીતનો મારો ભક્ત સંતોષને પામે છે તથા સુખનો અનુભવ કરે છે. મારા વિશે તન્મય રહેનાર તથા પ્રીતિપૂર્વક મારું ભજન કરનાર ભક્તજનને હું જ્ઞાન આપું છું, જેથી તેઓ મને પામે છે. એમ મને પ્રેમપૂર્વક ભજતા મારામાં સતત યુક્ત રહેનારા તેઓને હું એવો બુદ્ધિયોગ આપું છું કે જેથી તેઓ મને પામે છે. તે ભક્તજનોના અનુગ્રહ અર્થે તેમના હૃદયમાં રહેલો છતાં હું બ્રહ્મચિદાભાસયુક્ત વૃત્તિ જ્ઞાનરૂપ દીપકે કરી તેઓના અજ્ઞાનરૂપ અંધકારનો નાશ કરું છું. અર્જુન બોલ્યા અર્જુન બોલ્યા ભગવાન પરબ્રહ્મ પરધામ પરમ પવિત્ર આપ જ છો, જેથી ભૃગુ આદિ ઋષિ જેવા દેવર્ષિ નારદ, અસિત, દેવલ તથા વ્યાસ અવિનાશી દિવ્ય આદિદેવ તથા અજ તથા વિભુ રૂપે કહે છે, છતાં તથા સાક્ષાત આપ કહો છો. હે કેશવ, જે જે વચન આપ કહો છો તે સર્વ હું સત્ય માનું છું, કારણ કે હે ભગવાન, દેવો તેમજ દાનવો પણ તમારા પ્રભાવને જાણી શકતા નથી. હે પુરુષોત્તમ, હે ભૂતભાવન, હે ભૂતેશ, હે દેવાધિદેવ, હે જગતપતિ, તમે પોતે જ પોતે જ વડે પોતાને જાણો છો. હે ભગવાન, જે વિભૂતિઓ વડે આ સર્વલોકને તમે વ્યાપી રહેલા છો તે દિવ્ય વિભૂતિઓ કૃપા કરી પૂરેપૂરી કહો. હે યોગી, હું હંમેશા કઈ વિભૂતિઓથી તમારું ચિંતન કરું તો તમને જાણું, અને મારે તે વિભૂતિ રૂપે વિચાર કરવા યોગ્ય કયા કયા રૂપે તમને પ્રાર્થવા? હે જનાર્દન, તમારી શક્તિ અને તમારી વિભૂતિઓનું વર્ણન મારી પાસે વિસ્તારથી ફરીથી કરો. તમારી અમૃતમય વાણીને સાંભળતા હું કદી પણ ધરાતો જ નથી. શ્રી ભગવાન બોલ્યા, હે કુરુશ્રેષ્ઠ, હું મારી મુખ્ય મુખ્ય દિવ્ય વિભૂતિઓ તને કહીશ, પણ મારા વિસ્તારનો તો અંત જ છે જ નહીં. હે ગુડાકેશ, હું બધા પ્રાણીઓના અંતઃકરણમાં સર્વજ્ઞત્વ, સર્વશક્તિત્વ આદિ ગુણ વડે રહેલો આત્મા છું. તેમ સર્વ પ્રાણીઓની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરનાર પણ હું જ છું. હે અર્જુન, આદિત્યોમાં વિષ્ણુ હું છું. પ્રકાશ પ્રકાશક પદાર્થોમાં વિશ્વવ્યાપક કિરણવાળો સૂર્ય હું છું. આવહ, પ્રવહ, ઉદહ અને સંવહ એ સાત વાયુ ગુણોમાં હું મારીચ નામનો વાયુ છું. નક્ષત્રોમાં હું ચંદ્ર છું. વેદોમાં હું સામવેદ છું. દેવતાઓમાં હું ઇન્દ્ર છું. ઇન્દ્રિયોમાં હું મન છું. પ્રાણીઓમાં હું ચેતન શક્તિ છું. રુદ્રમાં હું શંકર શંકર છું. રાક્ષસોમાં હું કુબેર છું ને વસુઓમાં હું અગ્નિ છું અને પર્વતોમાં હું મેરુ પર્વત છું. હે પાર્થ, પુરોહિતોમાં હું મુખ્ય બૃહસ્પતિ છું. દેવ દેવના સેનાપતિઓમાં હું કાર્તિક સ્વામી છું ને સરોવરમાં હું સાગર છું. મહર્ષિઓમાં હું ભૃગુ છું. વાણીઓમાં હું એક અક્ષરરૂપ ઓમકાર છું. સ્રોત તથા સ્માર્ત યજ્ઞમાં જપ યજ્ઞ છું અને સ્થાવરમાં હું હિમાલય છું. સર્વ વૃક્ષોમાં હું પીપળો છું. દેવર્ષિઓમાં હું નારદ છું. ગંધર્વોમાં ચિત્રરથ છું તથા સિદ્ધોમાં કપિલ મુનિ છું. ઘોડાઓમાં અમૃત મંથન વગેરે સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા ઉચ્ચૈશ્રવાને મારી વિભૂતિ જાણજે. સર્વ હાથીઓમાં ઐરાવત હાથીને મારી વિભૂતિ જાણજે અને સર્વ મનુષ્યોમાં મને રાજા જાણજે. હથિયારોમાં હું રથ છું. ગાયોમાં હું કામના પૂરી પૂરનારી કામધેનુ ગાય હું છું. સર્વ પ્રજાને ઉત્પન્ન કરનાર હું કામદેવ પણ હું છું અને સર્પ માત્રમાં હું વાસુકી નામનો સર્પ છું. ઝેર રહિત નાગોમાં શેષનાગ છું.
જળચરોમાં હું વરુણ છું, પિતૃઓમાં હું અર્યમા છું અને શિક્ષા આપીને નિયમોમાં રાખનારાઓમાં હું યમરાજ છું. દૈત્યોમાં હું પ્રહલાદ છું, ગણના કરનારાઓમાં કાળ સ્વરૂપ છું, પશુઓમાં હું સિંહ છું અને પક્ષી માત્રમાં ગરુડ છું. પાવન કરનારાઓમાં હું પાવન છું, શસ્ત્રધારીઓમાં પરશુરામ છું અને મત્સ્યોમાં હું મગરમચ્છ છું તથા નદીઓમાં હું ગંગા છું. હે અર્જુન, સૃષ્ટિનો આદિ, મધ્ય તથા અંત હું જ છું. વિદ્યાઓમાં હું અધ્યાત્મ વિદ્યા છું અને વિવાદ કરનારાઓમાં વાદ પણ હું છું. અક્ષરમાં હું આકાર છું અકાર છું, સમાસોમાં હું દ્વંદ્વ સમાસ છું, કાળમાં અવિનાશી કાળ હું છું તથા સર્વવ્યાપક એવા વિધાતા પણ હું છું. સર્વનો સંહાર કરનાર મૃત્યુ હું છું. ભવિષ્યમાં ઉત્પત્તિ થનારું ઉત્પત્તિકરણ હું છું અને નાડીઓમાં નાડીઓના નામોમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, મેઘા, ધૃતિ અને ક્ષમા હું છું. સામમાં બૃહત્સામ હું છું, છંદોમાં ગાયત્રી છંદ હું છું, મહિનાઓમાં માર્ગશ માર્ગશીર્ષ હું છું તથા ઋતુઓમાં વસંત હું છું. છળ કરનારાઓમાં તે દ્યુત હું છું, તેજસ્વી પુરુષોમાં તેજ હું છું, જય હું છું, નિશ્ચય હું છું તથા સાત્વિક ભાવવાળું સત્વ હું છું. યાદવોમાં વાસુદેવ હું છું, પાંડવોમાં ધનંજય હું છું, મુનિઓમાં વ્યાસ વ્યાસમુનિ હું છું તથા કવિઓમાં ઉશનસ કવિ હું છું. રાજ્યકર્તાઓનો દંડ હું છું, વિજય ઈચ્છુ મનુષ્યોની નીતિ હું છું, ગુહ્ય વાતોમાં મૌન હું છું અને તત્વજ્ઞાનીઓનું જે જ્ઞાન તે પણ હું છું. સ્થાવર તથા જંગમમાં એવો કોઈ પદાર્થ પણ નથી જે મારા વિનાનો હોય. માટે હે અર્જુન, સર્વ પ્રાણીઓનું કાંઈ કારણ તે હું છું. હે પરંતપ, મારી દિવ્ય વિભૂતિઓનો અંત નથી, તેથી વિભૂતિઓનો આ વિસ્તાર મેં તને ટૂંકમાં કહ્યો. જે કંઈ પણ વિભૂતવાન સંપત્તિ, પ્રભાવશાળી વસ્તુ માત્રને તારે મારા તેજના અંશમાંથી ઉત્પન્ન થયેલી જાણવી. અથવા હે અર્જુન, જુદી જુદી વસ્તુઓમાં રહેલા મને ભિન્ન ભિન્ન રૂપે જાણવાનું તને શું પ્રયોજન છે? હું આ જગતને એક અંશ વડે ધારણ કરીને રહેલો છું. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે વિભૂતિ યોગ નામ દસમોધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગીતા માત કી જય. જય શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય.
શ્રીમદ Bhagvat Geeta અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગ. અર્જુન બોલ્યા, હે ભગવાન, મારા પર કૃપા કરીને આપે અધ્યાત્મ જ્ઞાનમાં જે પરમ ગુહ્ય વચન કહ્યા છે તેથી મારો આ મોહ ટળ્યો છે. હે કમળ પત્રાક્ષ, તમારી પાસેથી મેં આ ભૂતોની ઉત્પત્તિ તથા પ્રલય પ્રત્યે બંને સાંભળ્યા છે, તેમજ આપના અવિનાશી મહાત્મયનું તથા નિરુપાધિક અવ્યય રૂપ મહાત્મ્ય પણ મેં સાંભળ્યું છે. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, જેવી રીતે આપ પોતાને ઓળખાવો છો તે યથાર્થ જ છે, છતાં આપના એ આશ્ચર્યયુક્ત સ્વરૂપને હું જોવા ઈચ્છું છું ઈચ્છા રાખું છું. હે પ્રભુ, તે રૂપ જોવાથી જોવાનું મારાથી શક્ય છે એમ આપ માનતા હો તો હે યોગીના ઈશ્વર, આપ મને તે અવ્યય રૂપના દર્શન કરાવો. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, મારા નાના પ્રકારના અનેક વર્ણ તથા આકૃતિ છે એવા નાના પ્રકારના અદ્ભુત રૂપોને તું જો. હે ભારત, આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વની કુમારો તથા મારુતને તું જો, તેમજ પૂર્વે નહીં જોયેલા એવા અદ્ભુત રૂપોને તું જો. હે ગુડાકેશ, મારા દેહ વિશે એક રૂપે રહેલા સ્થાવર જંગમ સહિત સમસ્ત જગતને તેમજ બીજું જે કાંઈ જોવા ઈચ્છતો હોય તે તું આજે જો. પણ તું આ તારા સામાન્ય ચક્ષુ વડે મને નહીં જોઈ શકે, માટે હું તને દિવ્ય ચક્ષુ આપું છું, તે વડે તું મારું ઈશ્વરી યોગ સામર્થ્ય જો. સંજય બોલ્યા, હે ધૃતરાષ્ટ્ર, ત્યાર પછી મહાયોગેશ્વર એવા શ્રી કૃષ્ણએ એ પ્રમાણે કહીને અર્જુનને પોતાનું પરમ ઈશ્વરી રૂપ બતાવ્યું, જેને અનેક મુખ તથા નેત્ર છે, જેને અનેક અદ્ભુત વસ્તુઓનું દર્શન છે, જેને અનેક આભૂષણો છે તથા જેને અનેક દિવ્ય આયુધો ધારણ કરેલા છે, એવા રૂપનું શ્રી ભગવાન દર્શન કરાવવા લાગ્યા. જેને દિવ્ય માળા તથા વસ્ત્ર ધારણ કરેલા છે, દિવ્ય સુગંધીવાળી વસ્તુઓનું લેપન છે તથા આશ્ચર્યમય પ્રકાશરૂપ અનંત સર્વવ્યાપી દેવ હતા. આકાશમાં એક સાથે હજારો સૂર્યોનો પ્રકાશ પ્રગટ થાય તો જ તે તે મહાન રૂપની કાંતિને મળતો આવે. અનેક રીતે વિભક્ત થયેલું આખું જગત અર્જુને ત્યાં એ દેવોના દેવના શરીરમાં એક રૂપે રહેલું દીઠું. પછી અર્જુન આશ્ચર્યચકિત તથા રોમાંચિત થઈ નારાયણ દેવને પોતાના મસ્તક વડે નમસ્કાર કરી બે હાથ જોડી નીચે પ્રમાણે.